વડીલ મિત્રો, હું જણાવવાનો છું જે બાળકનો જન્મનો દાખલો હોય તે વિશે. તો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મારો વીડિયો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો. જે આપણે બાળકનો જન્મ નોંધણી કરાવવાની હોય છે રજિસ્ટર ઓફિસે, ત્યાં રજિસ્ટર કરતા હોઈએ છીએ. ગ્રામ પંચાયત હોય, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે કોઈ પણ રજિસ્ટર કચેરી હોય, ત્યાં જન્મની નોંધણી આપણે કરાવતા હોઈએ છીએ. તો તેની અંદર જે જન્મનો દાખલો હતો તેની અંદર કોલમ આવતી બાળક, પિતા અને સરનેમ એટલે કે અટક, આ ત્રણ વસ્તુ અલગ અલગ જગ્યાએ અલગ કોલમ હતી. તો થોડા દિવસથી ગુજરાત સરકારની અંદર જે જન્મનું પ્રમાણપત્ર છે તે eolakh નામની વેબસાઇટ છે, તેની ઉપરથી એની નોંધણી થતી હોય છે જન્મ મરણની. તો તે સાઈડ ઉપર અપડેટ આવી ગયો છે જે eolakh છે તેની ઉપર. તો બધી રજિસ્ટર કચેરી ઉપરથી જે જન્મનો દાખલો છે તે પૂરા નામવાળો એકી લાઇનમાં નામ મળશે. જે નામ તો પૂરું આવતું જ, બાળકનું, પિતાનું અને અટક, પણ ત્રણ કોલમમાં હતું જે અલગ અલગ જગ્યાએ બતાવવામાં આવતું હતું, બાળક, પિતા અને સરનેમ. તે અત્યારે હાલમાં નવી ફોર્મેટ ગુજરાત સરકારના જન્મના પ્રમાણપત્રમાં આવી ગયેલ છે. તો તે એકી લાઇનમાં જે જોવા મળશે, બાળકનું નામ છે, પિતાનું સરનેમ, જે કોલમ છે તે સીધી લીટીમાં બતાવવામાં આવશે. જે અલગ અલગ જગ્યાએ હતું તેથી બાળકોના આધાર કાર્ડ કાઢવામાં તકલીફ થતી હતી. ઘણા ટાઈમ ટાઈમ થા આધાર કાર્ડ અને જન્મના દાખલામાં ઘર્ષણ થતું. જે સરકારશ્રીએ આધાર કાર્ડમાં નિયમ બદલાવ્યા પછી આ વસ્તુ જોવા મળી હતી. તો સરકારને ધ્યાને આવતા આ સુધારો કરેલો છે. આજે eolakh ઉપર અપડેટ આવી ગયેલું છે. જય હિન્દ, જય ભારત. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.